જય જવાન, જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો, ઘણા ખેડૂતોનો પ્રશ્ન હતો કે કૃષિ રાહત પેકેજના ઘણા મિત્રોને પૈસા આવી ગયા છે અને ઘણા મિત્રોને નથી આવ્યા. તો ઘણા ખેડૂત મિત્રો પ્રશ્ન કરતા હોય છે કે અમારે પૈસા કેમ નથી આવ્યા, અમે ફોર્મ પણ ભર્યું છે અને સૌથી પહેલું પણ ફોર્મ ભર્યું હતું, તે છતાં અમારા ખાતાની અંદર હજુ સુધી પૈસા નથી આવ્યા. અને અમુક ખેડૂતોએ લેટ ફોર્મ ભર્યા તે છતાં એમને પૈસા આવી ગયા છે. તો દરેક ખેડૂતોને જણાવી દઉં કે આખો વીડિયો તમે સંપૂર્ણ જોજો, એટલે તમારે જે પણ ડાઉટ હશે એ ક્લિયર થઈ જશે અને ઘણી બધી માહિતી આ વિડીયોની અંદર આપીશ, જેથી કરીને તમારા દરેક ડાઉટ સોલ્વ થઈ જાય. તો ચલો આપણે વાત કરીએ કે કૃષિ રાહત પેકેજ જે દસ હજાર કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ હતું ખેડૂતોને આપવાનું, એની અંદર બે હેક્ટરની મર્યાદા હતી કે બે હેક્ટર જેટલું નુકસાન થયું હોય ખેડૂતને તો ચુમ્માલીસ હજાર રૂપિયા આપવામાં આવશે. તો ઘણા ખેડૂતોએ એક હેક્ટર લખાયું હશે, ઘણા ખેડૂતોએ બે હેક્ટર લખાયું છે, ઘણા ખેડૂતોએ વધારે પણ લખાયું હશે. તો દરેક ખેડૂતોને ચુમ્માલીસ હજારથી વધારે કોઈ રાહત મળવાની નથી. ચુમ્માલીસ હજાર જેટલું જ ક્રાઇટેરિયા છે, ચુમ્માલીસ હજારથી વધારે કોઈને રાહત પેકેજમાંથી સહાય ના મળે. તો વાત કરીએ બે હેક્ટર જો તમારે નુકસાન થયું હશે અને નોંધાયું હશે તો તમને ચુમ્માલીસ હજાર મળશે અને એક હેક્ટર હશે તો બાવીસ હજાર મળશે. એમાં અલગ અલગ ક્રાઇટેરિયા હોય. જે આપણે વાત કરીએ કે રાજ્ય સરકાર અને બે યોજનાની અંદરથી તમને પૈસા મળતા હોય છે. એની અંદર છે એસ એસડીઆરએફ, એટલે કે એસડીઆરએફની અંદરથી અડધા પૈસા તમને મળે અને અડધા રાજ્ય સરકારના બજેટમાંથી મળતા હોય છે. તો બંને હપ્તા અલગ અલગ તમારે પડશે. જો પહેલો હપ્તો તમારો પાંચ હજારનો આવ્યો હશે તો એક જ બે દિવસની અંદર બીજો હપ્તો તમારો સત્તર હજારનો તમારા ખાતાની અંદર જમા થઈ જશે. તમારે કોઈ પણ જગ્યાએ પૂછવાની જરૂર નથી. જો એક હપ્તો તમારામાં જમા થયો છે તો બીજો હપ્તો તમારો એક દિવસના અથવા બે દિવસની અંદર બીજો હપ્તો પણ એના એ ખાતામાં જમા થઈ જશે. ઘણા ખેડૂતોને એક હપ્તો આવે ને કે પાંચ હજાર આવે છે, અમે તો બે હેક્ટર લખાવી હતી, આટલા બૂટા લખાવી તો અમારે કેમ પાંચ હજાર આવ્યા? તો એ એમાં એવું હોય છે કે અલગ અલગ હપ્તા સ્વરૂપે તમારે પૈસા આપવામાં આવે છે. બે અલગ અલગ જે રાજ્ય સરકાર છે અને એસડીઆરએફના અલગ અલગ પૈસા આપવામાં આવે તમને. એટલે જો પાંચ હજાર આવ્યા છે તો હાલનો હપ્તો સત્તર હજારનો આવશે, ઓછો આવે વધારે આવે એવું કોઈ નક્કી ના હોય. અમુકને દસ હજારનો આવ્યો હોય તો હવે ચોત્રીસ હજારનો જ હપ્તો આવી કે એ ચુમ્માલીસ હજારથી વધારે કોઈ પણ ખેડૂતને પૈસા નહીં આવે. અને જેને ઓછી લખાવી હશે તો એમને ઓછા પૈસા આવશે. તો આપણે ઘણા ખેડૂતોને એ પણ પ્રશ્ન હોય છે કે બેંકની અંદર પીએમ કિસાનના હપ્તા જો આવતા હશે તો તમારે આધાર સીડિંગ હશે અને આધાર લિંક પણ હશે તો આવતા હશે. અને જો તમારે બેંકની અંદર આ આધાર કાર્ડ લિંક ના હોય અથવા આધાર સીડિંગ નહીં કરેલું હોય તો પણ આ હપ્તાની અંદર થોડા ઘણી તકલીફ પડી શકે. એટલે તમારે બેંકની અંદર જો બે હજારના હપ્તા હતા તો કોઈ પણ જાતની પૂછપરછ કરવાની જરૂર નથી, પણ જો તમારે હપ્તા ના હોય અને નવું ખાતું તમે ફ્રેશ આપ્યું હોય તો બેંકની અંદર જઈ અને આધાર સીડિંગ કરાવી નાખું અને આધાર લિંક કરાવી નાખું. આધાર સીડિંગ અને આધાર લિંક બે અલગ અલગ હોય. આધાર સીડિંગની વાત, લિંક એટલે શું કે આધાર લિંક એટલે કે જે તમારો ખાતા નંબર છે એની અંદર તમારો આધાર કાર્ડનો નંબર લિંક હોય, અંદર લાખેલ હોય એવી ટાઈપનો. અને આધાર સીડિંગ એટલે તમારું નામ અને આધાર કાર્ડમાં જેવું નામ હોય ને એવું બેંકની અંદર નામ હોય, એ નામને બે મેચ કરતા હોય એટલે આધાર સીડિંગ એ થાય. એટલે આધાર સીડિંગ હવે શું કે ઘણા ખેડૂતોએ મગફળી નોંધાવી હતી, એમના ઘણા ખેડૂતોને પેમેન્ટ મળી ગયું છે, પણ અમુક ખેડૂતોને પેમેન્ટ અટકેલું છે, નથી આવતું, તો એ ખેડૂતોએ પણ આધાર સીડિંગ લઈને કરાવી નાખવું જોઈએ. હવે તમારા ખાતાની અંદર આધાર સીડિંગ કરાવેલ છે કે નહીં તો જાણવા માટે શું કરવું પડે? તો હું આ એક સ્ક્રીન ઉપર વેબસાઇટ બતાવું, એ વેબસાઇટ ઉપર જઈ અને તમે તમારી જાતે પણ તમે આધાર સીડિંગ છે કે નહીં તે ચેક કરી શકો. બેંકમાં જવાની કોઈ જરૂર ના પડે અને જો બેંક નજીક હોય તો બેંકમાં જઈને પૂછવું સારું રહેશે તમારા માટે. અને આધાર લિંકની અંદર જો આધાર લિંક નહીં કરાવેલો હોય તો પણ આ હપ્તાની અંદર તમને તકલીફ થોડા ઘણી પડી શકે, તો લિંક કરાવી નાખો અને સીડિંગ બે વસ્તુ તમારે જે કરાવવાની એ કરાવી નાખો. અને જો તમે તમારા ખાતાની અંદર હપ્તા જમા થયા છે કે નથી એની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, એટલે દરેક ખેડૂતોને ખબર પડે અને કેટલા આવ્યા છે એ પણ જણાવજો, એટલે દરેક ખેડૂતોને ખબર પડે કે અમારે આટલી સહાય આવશે, બીજાને આવી છે. એટલે જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને દરેક ખેડૂતો સુધી પહોંચાડવાનું ભૂલતા નહીં. અને આવા જ વીડિયો અમે પીએમ કિસાનના છે કે ખેડૂતોને લગતી કોઈ નવી માહિતી આવશે તો આપણી યુટ્યુબ ચેનલમાં હવે પછી વળી ફરીથી આપણે શરૂઆત કરીએ છીએ કે નવા વીડિયો બનાવવાની, તો દરેક ખેડૂતોને માહિતી મળી રહે અને કે દરેક ખેડૂતોને પૂરતી માહિતી અને સાચી માહિતી મળે એટલે ખેડૂતો દરેક લાભ લઈ શકે. એના માટે આપણે આ હેતુ સાથે એક ચેનલની સ્ટાર્ટ કરી છે. અને ચેનલની અંદર જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને પીએમ કિસાનના અને કોઈપણ લાભના નવા વીડિયો અમે બનાવો તો તમારા સુધી પહોંચી શકે. અને જો આ વીડિયો તમને હેલ્પફુલ લાગે તો એની અંદર એક કોમેન્ટ સારી એવી લખજો અને જો પૈસા આવ્યા હોય તો એની અંદર તમે લખજો કે કેટલા પૈસા તમારે ખાતાની અંદર આવે છે અને કેટલા નથી આવ્યા. તો દરેક કોમેન્ટનો હું જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરીશ. અને જો ફોર્મ ભર્યા અને ના આવ્યા હોય તો પણ કોમેન્ટ કરજો, જેથી કરીને અમને ખબર પડે કે કેટલા ખેડૂતોની હજી સુધી રાહત પેકેજમાંથી પૈસા નથી આવ્યા. જય જવાન, જય કિસાન.